અરવલ્લી જિલ્લામાં નુકસાનીનો સર્વે હાથ ધરવામાં આવ્યો. જિલ્લામાં 80થી વધારે ટીમોએ નુકસાનીનો સર્વે શરૂ કર્યો છે. મોડાસા સહિતના વિસ્તારમાં નુકસાનીનો સર્વે શરૂ. ખેડૂતોને સાથે રાખી અધિકારીઓ સર્વે કરી રહ્યા છે. ખેડૂતોને સારું વળતર મળશે તે પ્રકારની પણ આશા. તો અરવલ્લી જિલ્લામાં નુકસાનીનો જે સર્વે છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. 80થી વધારે ટીમ કે જે જિલ્લામાં નુકસાનીનો સર્વે કરશે. મોડાસા સહિતના વિસ્તારમાં આ પ્રકારે નુકસાનીનો સર્વે કરવામાં આવશે. અરવલ્લી જિલ્લામાં નુકસાનીનો સર્વે હાથ ધરવામાં આવ્યો. જિલ્લામાં 80થી વધારે ટીમોએ નુકસાનીનો સર્વે શરૂ કર્યો છે. મોડાસા સહિતના વિસ્તારમાં નુકસાનીનો સર્વે શરૂ. ખેડૂતોને સાથે રાખી અધિકારીઓ સર્વે કરી રહ્યા છે. ખેડૂતોને સારું વળતર મળશે તે પ્રકારની પણ આશા. તો અરવલ્લી જિલ્લામાં નુકસાનીનો જે સર્વે છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. 80થી વધારે ટીમ કે જે જિલ્લામાં નુકસાનીનો સર્વે કરશે. મોડાસા સહિતના વિસ્તારમાં આ પ્રકારે નુકસાનીનો સર્વે કરવામાં આવશે.